નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે ગણિત, જેની સ્વ અધ્યયન પોથીની અંદર ચાલો યાદ કરીએ કે જે ભાગ 1ની અંદર જેમાં પાના નંબર 22 ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાના સમજૂતી અને તે દાખલાઓ કેવી રીતે ગણાશે તેના વિશે આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ ચાલો યાદ કરીએની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ ચાલો યાદ કરીએ પાના નંબર 22. પાના નંબર 22 પર જે મહાવરો આપેલો છે તેમાં આપણે યોગ પ્રશ્ન 1 છે, યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી અને ગણતરી કરો. જેમાં પહેલો દાખલો છે 8 ગુણ્યા 53 ગુણ્યા માઇનસ 125. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ગુણાકારના ક્રમના નિયમનો ઉપયોગ કરશું કે જેમાં ગુણાકારની અંદર તમે ગમે તે ક્રમમાં ગુણાકાર કરો તો તેના જવાબમાં કોઈ ફેર પડતો નથી. તો અહીં આપણે ગુણાકારના ક્રમના નિયમનો ઉપયોગ કરી અને દાખલાની ગણતરી કરીશું. તો તેના માટે આપણો 125 છે તેને આગળ લઈશું અને 53 છે તેને પાછળ જવા દઈશું. તો આ રીતે 8 ગુણ્યા 125 માઇનસ 125 ગુણ્યા 53. હવે 8 ગુણ્યા માઇનસ 125 એટલે માઇનસ 1000 થશે, એને ગુણ્યા આપણે 53 કરીશું. બંનેનો ગુણાકાર કરતા આપણને મળશે માઇનસ 53,000. તો આ રીતે ગુણાકારના ક્રમનો નિયમ ઉપયોગ કરી અને આપણે આ ગણતરી કરીશું. ત્યાર પછી બીજી રકમ છે 7 ગુણ્યા કૌંસમાં 50 વત્તા 2. તો અહીં આપણે જે સરવાળાનો વિભાજનનો ગુણધર્મ છે તે વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી અને ગુણાકાર છે તેનો જવાબ આપણે મેળવીશું. જેમ કે 50 વત્તા 2 છે તો બંનેનો ગુણાકાર આપણે 7 સાથે કરીશું. જેમ કે 7 ગુણ્યા 50 વત્તા 7 ગુણ્યા 2. તો આ બંનેનો ગુણાકાર આપણે કર્યો. હવે 7 ગુણ્યા 50 એટલે થશે 350 અને 7 ગુણ્યા 2 એટલે થશે 14. તો બંનેનો હવે સરવાળો કરીએ તો થશે 364. તો આ પ્રકારે આપણે ગણતરી વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી અને કરીશું. ત્યાર પછી ત્રીજો દાખલો છે તેની અંદર જોઈએ તો ત્રીજા દાખલાની અંદર કૌંસની અંદર 25 ગુણ્યા માઇનસ 30 વત્તા 15 ગુણ્યા માઇનસ 30. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સામાન્યનો નિયમ છે તેનો ઉપયોગ કરીશું અને બંનેમાંથી 30 છે તેને સામાન્ય કાઢી દઈશું. હવે જુઓ, 30 સામાન્ય કાઢતા બાકી બચે છે તેને આપણે ગુણાકારમાં લખીશું ગુણ્યા 25 અને બીજા કૌંસના 15. તો આ બંનેને ગુણાકાર સરવાળો આપણે કરીશું. ત્યાર પછી માઇનસ 30 ગુણ્યા 25 વત્તા 15 એટલે થશે 40. હવે 30 અને 40નો ગુણાકાર કરીશું તો થશે 1200 અને અહીંયા એક સંખ્યા માઇનસ છે માટે આપણે માઇનસની નિશાની કરી દઈશું, તો આપણો જવાબ થશે માઇનસ 200. ત્યાર પછી આગળ જઈએ સાતમો દાખલો, જેમાં ચોથો દાખલો, જેમાં 17 ગુણ્યા માઇનસ 29. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ આપણે સરવાળાનો વિભાજનનો જે ગુણધર્મ છે તેનો ઉપયોગ કરીએ તો 17 ગુણ્યા કૌંસમાં માઇનસ 30 વત્તા 1. હવે આપણી રકમ થશે માઇનસ 17 ગુણ્યા માઇનસ 30 વત્તા 1. તો હવે આપણે કૌંસનો ગુણાકાર 17 સાથે કરીએ, જેમાં 17 ગુણ્યા માઇનસ 30 વત્તા 17 ગુણ્યા 1. વિભાજનના ગુણધર્મો મુજબ આ પ્રમાણે આપણે ગુણાકાર કરી શકીએ, જેમાં 17 ગુણ્યા માઇનસ 30 કરીશું એટલે આપણને મળશે માઇનસ 510 અને 17 ગુણ્યા 1 કરીશું એટલે આપણને જવાબ મળશે 17. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, એક પ્લસ છે એક માઇનસ છે, તો અહીં આપણી બાદબાકી થશે, માટે 510 માંથી આપણે 17 બાદ કરીશું તો આપણો જવાબ વધશે 493. તો માઇનસ 493 એ જવાબ થશે. ત્યાર પછી પાંચમો દાખલો, જેમાં 5 ગુણ્યા માઇનસ 25 ગુણ્યા 4 ગુણ્યા માઇનસ 10. તો અહીં આપણે ગુણાકારના ક્રમના નિયમનો ઉપયોગ કરી અને ગુણાકાર કરીશું તો માઇનસ 25 ગુણ્યા 4 ગુણ્યા 5 ગુણ્યા માઇનસ 10. હવે 25 ગુણ્યા 4 એટલે થશે 100 માઇનસ અને 5 ગુણ્યા માઇનસ 10 એટલે થશે માઇનસ 50. હવે માઇનસ 100 ગુણ્યા માઇનસ 50 બંનેનો ગુણાકાર કરીશું તો આપણને મળશે 5000 અને બંને નિશાનીઓ માઇનસની છે તો માઇનસ ગુણ્યા માઇનસ બરાબર પ્લસ થાય એટલે 5000 આપણા છે તે થશે પ્લસ. ત્યાર પછી હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 2. પ્રશ્ન 2 ની અંદર આપણને જે કીધું છે કે ભાગાકાર કરો, જેમાં પેલો દાખલો છે માઇનસ 30 ભાગ્યા 10. હવે માઇનસ 30 ભાગ્યા 10 તો સીધી જ આપણે ગણતરી કરીએ તો 30ના છેદમાં 10, જેમાં 30ના અવયવ પાડીએ તો 10 ગુણ્યા 3 એટલે 30 થશે. હવે આ 10 10 અને 10 ઉડી જશે તો આપણી પાછળ વધશે 3, જે કેવા વધશે? માઇનસ, કેમ કે અહીં માઇનસ 30 છે તો આ માઇનસ 10 થવા જોઈએ, એટલા માટે માઇનસ 3 આપણો જવાબ થશે. ત્યાર પછી બીજો દાખલો છે 50 ભાગ્યા માઇનસ 5. તો તે પણ સીધી જ ગણતરી, 50ના છેદમાં 5. હવે 50ના આપણે અવયવ પાડીએ તો 10 ગુણ્યા 5 અવયવ પડશે. હવે છેદ ઉડાડીએ તો 5 અને 5 બંને ઉડી જશે, બાકી બચશે માઇનસ 10, જેને માઇનસની નિશાની મળશે એટલા માટે જવાબ થશે આપણો માઇનસ 10. ત્યાર પછીનો દાખલો છે માઇનસ 36 ભાગ્યા માઇનસ 9. તો 36 ભાગ્યા માઇનસ 9 કરીશું તો 36ના અવયવ પાડતા 9 ગુણ્યા 4 એટલે 36 થશે, જેમાં પ્લસ 9 અને માઇનસ 9 છે તે બંને ઉડી જશે તો જવાબ આપણો વધશે, બાકી બચ્યા 4 તે, તો આપણો જવાબ થશે 4. ત્યાર પછીનો દાખલો ચોથો 0 ભાગ્યા 12. તો વિદ્યાર્થી મિત્રો 0ના છેદમાં 12 બરાબર 0, કેમ કે 0 સાથે ભાગાકાર થઈ શકે નહીં, એટલા માટે આપણો જવાબ 0 થઈ જશે. ત્યાર પછી પાંચમો દાખલો છે માઇનસ ભાગ્યા 3. તો તેને આપણે આ પ્રકારે લખીશું, માઇનસ 36ના છેદમાં 12 ભાગ્યા 3 બરાબર 12 ભાગ્યા 3 કરીશું. 36 ભાગ્યા આપણે 12 કરીએ એટલે થશે માઇનસ 3, બરાબરની આ બાજુ લાવશું એટલે અહીં છેદમાં આવશે, તો માઇનસ છેદ 3ના છેદમાં 3 બરાબર માઇનસ 1, તો આપણો જવાબ થશે માઇનસ 1. ત્યાર પછી છઠ્ઠો દાખલો છે માઇનસ 15 ભાગ્યા 0. તો વિદ્યાર્થી મિત્રો આ પદ છે તે વ્યાખ્યાયિત પદ ગણાય નહીં, કેમ કે 0 સાથે કોઈ પણ સંખ્યાનો આપણે ભાગાકાર કરી શકતા નથી, એટલે કે 15નો ભાગાકાર આપણે 0 સાથે ન કરી શકીએ, એટલે આ પદ વ્યાખ્યાયિત ગણાય નહીં. ત્યાર પછી પ્રશ્ન 3 ની અંદર આપણને ખાલી જગ્યાઓ આપેલી છે, જેમાં પેલી ખાલી જગ્યા 472 ભાગ્યા 1 કરીએ તો જ આપણને 472 મળે. ત્યાર પછી અહીં માઇનસ 75 ભાગ્યા 75 આપણે કરીશું તો આપણને માઇનસ 1 જવાબ મળશે. ત્યાર પછી માઇનસ 18 ભાગ્યા કેટલા કરીએ તો 1 મળે, તો માઇનસ 18 ભાગ્યા માઇનસ 18 આપણે કરીશું, આપણો જવાબ ખાલી જગ્યાનો થશે માઇનસ 18. ત્યાર પછી માઇનસ 65 ભાગ્યા 1 બરાબર માઇનસ 65 અને પાંચમી ખાલી જગ્યા છે માઇનસ 12 ભાગ્યા 4 બરાબર માઇનસ 3. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો અહીં આપણું પાના નંબર 22 પર આપેલો જે મહાવરો છે તે દાખલાઓ તેની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના મહાવરાની સમજૂતી મેળવવા માટે પ્લે સ્ટોર અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ મહાવરાની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તેમજ આગળના ભાગના વિડીયોની લિંક છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, જેની મદદથી તમે તે વીડીયો પણ સરળતાથી જોઈ શકશો. તો આશા રાખું છું મારી એપ્લિકેશન આપને ગમશે તેમજ વીડીયો પણ આપને ગમશે. કમેન્ટ કરી મને જરૂર જણાવજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં